નર્મદા જિલ્લાના સાગબારા તાલુકાના મોહ પાડાથી મોટા કકડી આંબા તરફનો રસ્તો બિસ્માર બનતા લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો આ ગામના રસ્તા પર ઘણા સમયથી મોટા ખાડા પડી ગયા હતા, રસ્તો ઘણો ખરાબ થઈ ગયો હતો, જેથી ઘણી રજૂઆતો મળતા તંત્ર દ્વારા અહીં રોડ મંજૂર કરવામાં આવ્યો છે. તો અહીંયા મોટા કોરી વેસ્ટમાં મોટા મેટલ નાખવામાં આવે છે, જેને કારણે વાહન ચાલકોને અવરજવરમાં મુશ્કેલી પડતી હોવાની ફરિયાદો ઉઠવા પામી છે. તો મોટા મેટલ નાખ્યા પછી તંત્ર દ્વારા તેના પર રોલર ફેરવીને પિચિંગ ન કરાતા ત્યાં ખૂબ જ અવરજવરની તકલીફ લોકો ભોગવી રહ્યા છે. આ મોટા કાકડી આંબાની રોડ ન બનતા આગળ આવતા દસ બાર ગામો હાલાકી ભોગવી રહ્યા છે, જેમાં મોટા કાકડી આંબા, દોધનવાડી, સોરતા, નાલખુપી જેવા અન્ય ગામો આવેલ છે. તો વધુમાં આ રસ્તો સુરત જિલ્લાને જોડતો છે, તો ઉમરપાડા તાલુકાના ગામોને જોડતો રસ્તો ન બનાવતા ખેડૂત, વિદ્યાર્થી, નોકરિયાત વર્ગને ખૂબ હાલાકી ભોગવવી પડી રહી છે. તો લોકોના નાના મોટા અકસ્માત પણ થયા છે. ત્યારે અહીંયા તંત્ર દ્વારા ત્રણ ચાર મહિના પહેલા રસ્તા પર મેટલ નાખી ગયા છે, ત્યારબાદ કોઈ આવ્યું નથી, જેને લઈ ગ્રામજનોને ખૂબ જ તકલીફ પડી રહી છે. તો અહીંયા પણ ઘણા લોકો પણ પડી જાય છે, જેને લઈ વહેલી તકે આ રસ્તો બનાવવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.